વડોદરા શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ચાર તપાસ કરી વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ખાસ માટે ઘણા સમયથી કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે હાલમાં જ કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી છે ત્યારે માહિતી મુજબ એક ચિતાની અંતિમ સંસ્કાર કરવાનો ખર્ચ સાત હજાર રૂપિયા છે છતાં સ્નેહીજનો પાસે તલ અને ઘે બહારથી મંગાવવામાં આવે છે સાથે જ કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરતા કર્મચારીઓ પાસે આઈ કાર્ડ નથી કે અન્ય સેફ્ટી નથી ત્યારે આવા કોન્ટ્રાક્ટરોની કમાણી કરવામાં રસ છે તેવા આક્ષેપ કર્યા હતા વધુમાં જણાવ્યું હતું કે લાકડા પલળી ગયા છે ત્યારે શેડ બનાવવાની જરૂર છે છતાં બેદરકારી બદલ નોટિસ આપી બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ ખાસવાળી સ્મશાન આજે હાલમાં જે કોન્ટ્રાક્ટ કામગીરી થઈ રહી છે અને કોન્ટ્રાક્ટ જે ચિતાઓ સળગાવવામાં આવી રહી છે પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સાત હજાર જેટલી માતબાર રકમ ખર્ચવા છતાં પણ જે નાગરિકો અહીંયા ગાડી પોતાના સ્વજનોની અંતિમ વિધિ માટે આવતા હોય છે ત્યારે પોતે જ્યારે અહીંયા ગાડી ઘી લાવવું પડે છે તલ લાવવું પડે છે એટલે કહેવાનો મતલબ કે જે હાલમાં કમોસમી વરસાદ પડ્યો છે ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં લાકડા હતા એ લાકડા તમામ ભીજાઈ ગયા છે એટલે કહેવાનો મતલબ કે કોન્ટ્રાક્ટર લાખોને કરોડો રૂપિયાનો જ્યારે કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો પોતાની એક જોબ આવતી હોય છે અને આ શેડ બનાવવાની એમની જરૂર હતી કારણ કે જે તે સમય પર જલારામ ટ્રસ્ટ સેવા આપી રહ્યું હતું ત્યારે પણ જે કહેવાય છે કે શેડ માટે અમે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે તંત્ર આ આડા કાન કરી રહ્યો છે ત્યારે હાલમાં જે કોન્ટ્રાક્ટેટર કામગીરી કરી રહ્યા છે એ કોન્ટ્રાક્ટરોના જે કહેવાય છે કે કર્મચારીઓ પાસે કોઈ પણ જાતનું આઈ કાર્ડ પણ નથી સાથે સાથે જે કર્મચારીઓ છે એમની પાસે કોઈ ટી શર્ટ નથી એટલે આટલી બધી મોટી સંખ્યાની અંદર જ્યારે પોતે એ ગાડી કર્મચારીનો ખોરવાની પણ તકલીફ પડતી હોય છે એટલે ખાસ કરીને આજે લાલિયાવાડી ચાલી રહી છે બેદરકારી છે આ બેદરકારી સામે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક કોન્ટ્રાક્ટર નોટિસ આપી અને બ્લેકલિસ્ટ કરવા જોઈએ કારણ કે વડોદરા મહાનગરપાલિકામાં જે લોકો ટેક્સ વેરા ભરી રહ્યા છે સાત હજાર જેટલી માતબાર રકમના ખર્ચે જે કહેવાય છે તો ત્યારે જે કહેવાય છે કે જે સવલતો સુવિધાઓ આપવાની જરૂર છે પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે કોન્ટ્રાક્ટર પોતાની મન માણી કરતા હોય ત્યારે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિ હોય તેઓ દ્વારા તાત્કાલિક નિરીક્ષણ કરી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને વડોદરા શહેરમાં એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે